નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરી દઈએ આજના મુખ્ય સમાચારો ઉપર. પાલનપુર નગરપાલિકા આમલી ચકલાથી કમાલપુરા જતો માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ રસ્તાની સમસ્યાનું નિરાકરણ આવતું નથી. આ વિસ્તારનો મુખ્ય માર્ગ છે, જ્યાં રોજના હજારો રાહદારીઓ પસાર થાય છે. આ માર્ગ ઉપર ગટરો ઉભરાતા ગટરોના ગંદા પાણી પર રસ્તા ઉપર ઉભરાઈ આવતા રસ્તે જતા રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ માર્ગ ઉપર ગંદો પાણી ભરાઈ જવાથી વૃદ્ધાઓ અને શાળાએ જતા માસૂમ બાળકો પણ ગંદકીના ભોગ બને છે. તેમ છતાં પાલિકાનો પેટનું પાણી હલતું નથી. આ માર્ગ ઉપર ગંદા પાણી ભરાતા માથું ફાટી જાય તેવી દુર્ગંધ મારે છે. આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ સ્થાનિક લોકોમાં વર્તાઈ રહી છે. તેમ છતાં આ માર્ગનું કામ હાથે લેવાતું નથી. ત્યારે આ સમસ્યાનો પાલિકા સત્તાધીશો રસ રાખી યુદ્ધના ધોરણે પ્રજાલક્ષી વિકાસનું કાર્ય કરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.